હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું છું શૈલેષ દોસ્તો. તો આપનું સ્વાગત છે સાતમા બ્લોગની અંદરમાં. સ્ટાર્ટ કરીશું કિચનથી. તો જાગુ, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સામુ જો, શું કરી?
રોટલી બનાવી.
સવારે સવારે રોટલી બની હોય છે, શાક બનાવી દીધું. તો દરજોનું શાક બની ગયું છે ફ્રેન્ડ. તો આજે રવિવારનો દિવસ છે, સવારે સવારે જમવાનું બનાવી દીધું છે. શું શું બનાવ્યું? તો દરજોનું શાક અને રોટલી.
રોટલી.
ચા બી બની ગયો છે દોસ્તો. તો હવે મારી મમ્મી પણ આવી ગઈ છે. આ પેઇન્ટિંગ કેવું તમને લાગ્યું? આમાં મમ્મી ને મારા પપ્પાને લાયા તારે દ્વારકાથી લાયા હતા. તમે પેઇન્ટિંગ કેવું લાગ્યું? તો આ છે મારી મમ્મી. શું કેવું? કંઈક બોલો, ઓમ ઓમ કરે કે.
હું બોલું?
કોક બોલો.
અમે મોમેરામ જઈએ આબુ.
મોમેરામ કઈ જગ્યાએ?
ગોરથરા.
ગોલથરા મોમેરામ જાય છે. આના પ્રિયાંશના પરાગ સવારે વહેલા વહેલા નહીં બેન ધોઈને તૈયાર થઈ. આજે પણ મેં જ નવરાયા બેના, ગરમ લાય કરી નાખે નવરાય નવરાય તો બે બે જણના. ટીવી ચાલુ છે. આજે તો દોસ્તો ચા આવે છે, ધીરજ રાખો. આજે તો દોસ્તો લગ્નના આલ્બમ આપણું જોવાનું છે. તમે બધા લગ્નનું આલ્બમ બતાવવાનો છો આજે દોસ્તો. તો આખો વિડીયો ફૂલ જોજો, મજા આવશે તમને વિડીયો જોવાનું. ફૂલ વિડીયો જો. આલ્બમ આપણું આવી ગયું છે. જાગુ આલ્બમ લઈને આવી છે, લગ્નના આલ્બમ. આજ જાગુ એમ કે આજ આપણે આલ્બમ જોઈએ, લગ્નના આલ્બમ. હા, એ જેટલો બહુ ઓલ્ડ, 2012માં મારા લગ્ન થયા હતા. આ મેડમ મંગાતી 2012માં ઘર બંધાઈ જઈ હતી. જો એ આ હું ચોકાનું.
તમે ચોકન ચોરી હોય આ નહીં.
અરે ઓ જો, હવે આ ટાઈપનો હું હતો પહેલા.
અરે.
અરે જો, તમારો ભાઈ ચેવો દેખાય જો. મેડમ તો જો ચો તો ખેખી મેખી હતો, પણ હવે શરીર બન્યું હો. આજે ટાઈમ મળ્યો આલ્બમ જોવાનો, લગભગ 100 મહિને આજ આલ્બમ કાઢ્યું. આમાં પ્રિયાંશ, પરાગ. તો ફ્રેન્ડ, તમને કેવું લાગ્યું આલ્બમ કોમેન્ટની અંદરમાં કહેજો દોસ્તો. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો દોસ્તો.
મસ્ત ફોટો.
આ છે શૈલેષભાઈ અને આ છે જાગુ. જી, આ હોમું જોજે, તમને લાગે કે આ જ છે?
જેનો જેનો લાગો બધાને કોઈ.
તો ફ્રેન્ડ, I hope video તમને ગમ્યો છે દોસ્તો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદરમાં. લાઈક, સબસ્ક્રાઇબ, શેર જરૂર કરજો દોસ્તો. કોમેન્ટ કરજો સરસ મજાની બેસ્ટ, જે મોટિવેશન થાય દોસ્તો. જય માતાજી.